આજે રજાનો દિવસ. શિવ કયો ગુડ મોર્નિંગ.
નથી કેવું.
લ્યો, એ બનાવી નાખ્યા ગરમા ગરમ ઘરના બનેલા ગાંઠિયા. ગુડ મોર્નિંગ કે નવા વિડીયામાં સ્વાગત છે કે
નથી સ્વાગત.
લે, સરસ મજાનો સંભારો, મરચા ને ગાંઠિયા.
લેડ.
હવે સરસ મજાનો નાસ્તો થઈ ગયો છે, ગાંઠિયા ખાઈ લીધા છે. હવે આપણે વર્ગી જઈએ કામે. કચરો પોતો ઉપાડી લઈએ અને ભંગાર ભેગો થયો છે એટલે દાદા દીકરાને કહીએ કે ભંગાર તમે દઈ આવો બધું. પહેલા શરૂઆત કરી કારણ કે આજ રજા છે તો શેટીના ને આપણે સોફાના કવર કાઢી અને ધોઈ નાખીએ એટલે સરસ મજાના થઈ જાય ચોખ્ખા. બધું કામ કરીને ફ્રી થઈ ગયા છે, કચરા પોતા વાસણ ઓછાડું. અને હવે શિવભાઈ જો સોફા ઉપર ટ્રેક્ટરની લારી લઈને માંડ્યા છે રમવા, અને ખબર નહોતી. હવે આપણે ઓછાડું બોછાડું ધોઈ નાખ્યા છે. આવો બેટા. ને મેં દાળ ભાત ઓળી દીધા છે કારણ કે આજ રજા છે. હે તો ગરમા ગરમ દાળ ભાત ખાઈ લઈએ.
સારું. ઈ ભટકાઈ ગઈ હોય ના ગાડી.
હા હા, ગાડી ભટકાઈ ગઈ હોય તો એને લઈ જાય રિપેરિંગમાં, ગેરેજમાં. એવી ગાડી છે ને.
જો પેલા કુર્તી પડી ગઈ છે ત્યાં જો, ફરીથી લેવી પડે.
હા અન હા, ફરીથી લેવી પડશે, પડહે નહીં પડશે.
જો પડી ગઈ,
જો ઓહો. અને એક બાજુ આ મહેન્દ્ર થાર છે શિવની, જેણે તોડી નાખી છે, પૈડું નીકળી ગયું છે, તૂટી ગયેલી છે, એને રિપેરિંગ કરવા ગેરેજમાં.
તૂટી ગઈ હે. ના, અહીંયા હાંકતા હતા ને ત્યારે ઈ ફિનિશ થઈ ગઈ હતી. અમે હરખા.
હમ અને અત્યારે સરસ મજાનો કુમળો તડકો
આ કાઢું.
અને આ શિવનો દોસ્તાર ને બોલેરો લઈને પાછા જાય છે ક્યાંક. સવારમાં જાજો બધો ભંગાર હતું તો દઈ આવ્યા ને હવે પાછો બોલેરા આયલો છે. ને બપોર પછી આ રિપેરિંગ કરો છો તમે, ગેરેજ વાળા બની ગયા ભાઈ? હે વારે વાહ.
હા,
સવારની પાછી લાઈટ વહી ગઈ છે, હવે થોડીક વાર થાય એટલે ભંગાર દેવા છે તો આપણે નીચે સરસ મજાનું ઢાર્યું ને શિવભાઈ એનો બોલેરો લઈને આવી ગયો છે.
મારું
જો હવે થઈ ગયું રિપેરિંગ, ગેરેજમાં ગયો તો નીચે જઈએ અને બધું સાફ સફાઈ કરી નાખીએ જમી કારવીને. શિવભાઈ જો એને રિપેર કરી નાખ્યું છે અને લઈને માંડે છે આવવા.
ગાડી કે
કઈ ગાડી છે ભાઈ?
થાર સ્પીડમાં ગાડી એમ કે
આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો. સ્પીડમાં આવે છે હો, ફૂલે ફૂલ. ઓ અરે ફૂલ આટલી બધી, વારે વાહ. હવે
તો જો જેક ટ્રેક્ટર
હમ એમાં તો ખટારા ગ્લાસ ને બધું ભરતું લાગો છો તમે.
ભરી ગયા હોય ને આ ગાડી.
હા, વારે વાહ, સરસ મજાની દાળ વઘારી નાખી છે, મારી તૈયાર થઈ ગઈ છે એકદમ ઘાટી ઘાટી. અને હવે થોડીક તરી નાખીએ મમરી, કારણ કે મમરી ખલાસ થઈ ગઈ છે. મમરી વિના દાળ ભાત મજા આવશે નહીં. પછી બનાવી નાખીએ રોટલી. હાલો, વાડી આવી ગયા છે અને શિવભાઈ છોકરાઓ માટે લઈ આવ્યો છે બિસ્કીટ.
હાલ
હે શિવ, આને દેવાનું છે? દાદાને પૂછ્યા, આને દઈ દેવાનું છે કે બિસ્કીટ? હે, કપડાં ધોવે. હે શિવા,
આખી થેલી દઈ દઉં.
આખી થેલી. અને જો આપણા પપૈયા, શિવા, પપૈયામાં પપૈયા તો ઘણા આવેલા છે, પણ હજી બધા કાચા છે. જો શિવા, નાના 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 મૂળિયેથી ફાલ છે. જો
બિસ્કિટ લેવા
હજી એક અહીંયા પપૈયો છે, અહીંયા પપૈયો છે, અહીંયા પપૈયા છે. એનું નાનું બાવ છે ને શિવ જોવા આવ્યો છે. શિવ, નાનું બાવ, શિવ જો તો ક્યાં ક્યાં નાનું બાવ? હમ દેખાય?
જોવા દે દે.
જોઈ લેજી. ને આવી ગયા એના મમ્મી. દીધા બિસ્કીટ? હાલો, ગાડી વાડીને આટો મારીએ.
એટલા હે એટલા.
હવે હું ને શિવ નીકળી પડ્યા બગીચામાં આટો મારવા. ને આ છે માંડવીનો દાખરી ભૂકો.
લહણ આયા જો.
ને આ શું છે? આ વવાઈ ગઈ છે લસણ. ને ઓલી છે પાછળની અમારી તુવેર.
હાલો તું એને લઈ લો.
હાલો, હવે બગીચામાં બધે આટો મારીને જોઈ લઈ. શિવા,
મેં દિલ વાળું તું એલે.
ઘણા સમયથી વાડી આવ્યા નહોતા, આવીને જોઈ તો રાવણો બહુ મોટો થઈ ગયો છે.
પીપી લાગી.
હવે વાડીની અંદર રહેલો છે અમારો આ બગીચો. ક્યાંથી નીકળાય છે? અહીંયાથી.
અહીંયાથી મને જાઉં.
હે, ક્યાંથી જવું છે?
અહીંયાથી.
એમાં ન જવાય બેટા, એમાં ખૂચી જઈએ. આ છે અમારા આંબા, આંબામાં આવી ગયા છે. એ તો કોયર ફૂટી કહેવાય ને, મોર છે ને. હા, આ મોટા મોટા થઈ ગયા છે આંબા.
હાલો
ને વચ્ચે શિવભાઈ ને એના પપ્પા જાય છે અને વચ્ચે અમારી છે આ કેળું.
જો મમ્મા, હું કેમ હાલું?
કેમ હાલે છે મારો શિવો છો તો બગીચામાં?
જો આમ.
વાહ રે વાહ,
બહુ ગંદા રહેતો હોય.
બાવ જ ના કેળામાં જો આ એક કેળાની લૂમ છે અહીંયા છે, એક ઓલી કેળમાં એ આવું, એક ઓલા કેળમાં લૂમ છે.
અહીંયા જો,
હું આવું જ છું ખાઈને તો ખરી.
અહીંયા મોટા પેડા હે.
પછી અહીંયા બધામાં પણ કેળી છે.
અહીંયા જો ને.
આવું છું, કેળું આવેલી છે. અને અહીંયા છે એક પપૈયો કે જેમાં લૂમે ઝૂમે પપૈયા છે.
પપીતા બહુ સારા.
તો તો શિવભાઈ દેખાડે છે. શિવભાઈ, શું બતાડો છો તમે?
પપીતા જોવો, આમે હે ને અહીંયા હે.
હા, અહીંયા કેળું છે.
આયા
ક્યાં? અહીં ક્યાં કેળા લૂમ દેખાતી હતી શિવા મને. જોરઈ અહીંયા જો, જોરઈ કેળાની લૂમ છે, હજી નાનકડી જ છે.
ક્યાં? હાલો હવે આયા
ચાલો હવે હવે આ એમાંય છે નાનકડી એવી લૂમ. જો, નાનો કેળો ને નાની લૂમ. હમ બહુ કેળાની લૂમ તો બહુ જ છે.
આમે અહીંયા જોઈ લે.
ક્યાં ખૂતી નો જતો, પાણી પીધેલું છે.
આમે હે.
એમાંય છે, અહીંયાથી દેખાય છે. જો આ રહી, જો અહીંયા એક કેળાની લૂમ છે, અહીંયા એક કેળાની લૂમ છે, બહુ છે.
અહીંયા અહીંયા અહીંયા.
ઉભો રે.
માયા હું કર્યું?
આ મેથીની ભાજી લાગે છે. મેથીની ભાજી છે ને આ મેથીની ભાજીમાં પાણી હાલે છે અને આંબામાં.
દલદલ મમ્મા, આ દલદલ.
હા, દલદલ, દલદલ નો કહેવાય ને, ક્યારો કહેવાય બેટા.
ના, ગારો હોય ને દલદલ.
ઓકે, હાલો, શિવભાઈ કે છે આ દલદલ. ચાલો આગળ.
જો પાછળ દલદલ હાલતી જાય આગળ.
હમ
આ હું જીવડા બીવડા હોય.
હે જીવડા બીવડા,
હા, હાલો દેખાય.
હાલો દેખાડો ને. આ મોટા મોટા થઈ ગયા છે આંબા અમારા, ને એમાં આવી ગયા છે થોડા થોડા મોર.
જોઈ અહીંયા અહીંયા જોઈ લ્યો જીવડો જીવડો
એને આ પપૈયો નાનો વાવેલો છે, આ રહ્યો છો, નાનું છે પપૈયો.
ક્યાં ક્યાં?
અને આ છે અઢાઈ નહીં, મોટું થવા દેવું પડે શિવભાઈ. ચલો,
હજી નાનકડું આવડું જ પપૈયું.
હજી નાનકડું જ છે. હવે આ બગીચામાં આ ઝાડવા છે ખજૂરીના. ક્યાંથી નીકળશું બેટા? મારી પીછું પીછું આવી જા.
ખજૂરી હજી નો આવે.
ખજૂરીના ઝાડવા જે I think નાના છે, હજી મોટા થતા વાર લાગશે.
આ રહ્યો મોટો.
હા, આ મોટો છે. આ છે પપૈયો શિવા, આ મોટો પપૈયો છે, ઉપર પપૈયા છે, મોટા મોટા પપૈયા.
ક્યાં
હાલો,
મમ્મા, ધાણા ભાજી કહેવાય.
હા હાલો, હવે આમાં નીકળીએ છીએ. આ આવેલા છે શેરડીના હાઠા, ધી શેરડી છે, થોડી ખૂટી જાય ખાધા પૂરતી તો પાછી વાવીએ.
હાલો, તમને કઈક દેખાડું?
અને હવે શિવભાઈ આપણને કંઈક બતાવે છે. જો હવે અહીંયા નીકળે બાયણે. આ આંબો તો બહુ મોટો થઈ ગયો કે રાવણો છે આ? રાવણામાં મારી દીધા છે ટોસા. એ વાલોરમાંથી મીંડા વાલોર વીણવા.
મમ્મા, અહીંયા કાટી લો, કાટી લો.
શું છે ઈ? નથી અડવું, અંદર રહેશે હજી. બે પ્રકારની છે, એક ઝીણી છે ને એક પતલી ને એક થોડીક જાડી છે.
ક્યાં?
આ રહી જો, આ મોટા દાણા, નાના દાણા વાળી વાલોર. હવે આ છે અમારી વાડીના હેઠે મોટા મોટા રાવણા, મોટા મોટા ઝાડવા થઈ ગયા. ઘણા સમય પછી હું આવી. જો આ બધા રાવણા જ છે મોટા મોટા. હા, ને આ તુવેરમાં સરસ મજાનો ફાલ આવી ગયો છે. ને બે રાવણાની વચ્ચે નાના વાવેલા છે આંબા. હજી તો આંબો નાનો છે, મોટો થશે ને. આ મોટા મોટા છે રાવણા. ક્યાં ગયો શિવો?
આયા મેં હે ભૂસા ઉડી ભૂસા ગો
એવું છે. રાવણાના થડ તો બહુ મોટા થઈ ગયા શિવા, રાવણા મોટા મોટા થઈ ગયા. હવે તારે મને શું બતાવવાનું છે?
હાલ ખાલી
ના હાલો હવે એ ખોલ લેવાય નહીં, એ તુવેરનો ફાલ છે, રેવા દે. હવે આખી વાડીનો આંટો મારી લઈએ.
ચાલતે પણ આયા ઉડાવવાનો છે મમ્મા.
અને આ રાવણાની વચ્ચે વચ્ચે છે આંબા, પોપૈયા. હા,
આ ખાડામાં નો હાલશે પપ્પા ખાશે
ને વચ્ચે આવેલા છે લીંબુડીઓ. લીંબુડીના ઝાડવા હજી થોડાક નાના છે, રાવણા બહુ મોટા થઈ ગયા. વાવ્યા તો બે હારે છે રાવણા અને લીંબુડી. સીવો રહી ગયો તો પાછળ. તારે હરખું નથી કરવું, આઈલ ને ભાઈ અમારા ભેગો.
અને
ઈ ઢેફાને નો હરખા કરવાના, ખેતરમાં ઢેફા તો હોય જ ને. હાલો બેટા, એમ નો કરાય, તુવેરનો ફાર ખરી જાય. હવે ચોખ્ખું કરી નાખ્યું લાગ્યું છે, વધારાનું ખડ છે ને ઝાડવા મોટા બગીચાની, એને કરી દીધા સાઈડમાં ઢગલા.
નકરા એ ખોસા જ નકરા ખોદા.
હે બેટા, આખા ખેતરને સરસ ઈ નથી રેવા દે, ઈ હોય ઢેફા. ખેતરમાં ઢેફા તો હોય જ ને બેટા.
અહીંયા બહુ દેખાય, ત્યાં નાખવા જોઈએ.
હમ હમ ને મોટા મોટા રાવણા ને વધારાનું લીધેલું ખડ. હેઠે વાવેલા આંબા. હા, આંબા બતાડે શિવા ક્યાં?
ત્યાં જીવડા હોય, ત્યાં જીવડા હોય.
અરે અરે, જો હા, હેઠે વાવેલા પોર વાવેલા આંબા.
હાલો,
હા, થઈ ગયા એમાં હવે વૈયા નહીં, કોર આવી ગયા ને કોરામણ.
આ જો આમ આ કેવો ખુશમાં હે,
જો એ આ આંબો બહુ ખુશમાં છે, શિવો બતાડે છે, એ એકદમ ખુશમાં છે હો.
આ કેવો ખુશમાં. એનો આનો મોટો પાંદડો, આનો મોટો પાંદડો.
હમ
આ કેવો ગંધારો લાગે.
ગંધારો લાગે છે, મસ્તનો છે.
હા, આ કેવો ગંધારો હે જો.
એની અંદર આવેલા મરચા તીખા તીખા.
ક્યાં અંદર
અહીંયા અહીંયા બેટા, જો આર્યા દેખાય,
ક્યાં?
આર્યા છે. ચોરીમાં છે ને લૂમે ઝૂમે ચોર્યું છે, જો દેખાય છે
હજી એક, હજી એક મરચું, હજી એક મરચું જો,
બધું. હા માં લઈ લે, જો લૂમે ઝૂમે ચોર્યું છે. હે જો આમાં બધી ચોરી જ છે.
હજી એક મરચું.
આ વાડે રહેતા હોય ને, હમ લાવ મરચું નથી બચવું હતું, વાડીએ રહેતા હોય તો આ ભા લાભ છે.
મમ્મા, મરચું
એક હેઠેથી બીજે હેઠે આવી ગયા છીએ અને મૈડા હાલવા થોડોક સમય રેસ્ટ કરી લઈએ. અને આ બધાય છે અમારા વાડીઓના ઝાડવા,
જો મારું
બધા મોટા મોટા ઝાડવા. અને આ બીજે હેઠેથી છે ને વાડી, તુવેર તો એમ લાગે છે ને લીલા ફૂલ નો ખીલા હોય એવો ફાલ.
પાછળ
અને આ પાછળ શિવભાઈ,
આમ
અને બાજુમાં ખેતર આવેલું છે, એમાં છે ચણા. નહીં
આમાંથી મને એનું મોઢું દેખાય છે.
આ તુડા છે ને માંડવીમાં ઉજરવી ને એ બહુ અઘરી.
હમ
પછી તો થાય જ. તો આ બધા આ બધા ન આવી દે, પણ ઉજરવી જ બહુ અઘરી.
એમાં રીંગણા છે, શિવો ઉતારે છે. શિવા એ કઈ શિવા જોવા બે છે, દેખાય?
હાથરા ને આયા તો
હા, લઈ લે. જો રીંગણીમાંથી ધીમે ધીમે, ઝાડવું ન તૂટવું જોઈએ, હલવું ન જોઈએ, ધીમે ધીમે. જોઈએ કઈ નીચે છે, લાગે નહીં કાંટો.
આ પેલા લઈ લો.
રીંગણીમાંથી રીંગણા ઉતારે છે શિવભાઈ. બસ, હા, અહીં નીચે ભાઈ, બસ.
આયો
હવે એકાદો જો વા અંદર દેખાય, જોર્યું જોર્યું.
ક્યાં
બસ લે, હજુ બસ લે.
હજી આવી છે, જોઈ લઈએ.
રીંગણીમાંથી રીંગણા ઉતાર્યા છે શિવભાઈએ.